જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે વેગનર ગાડી લઈને આવીએ છીએ, એ પણ નવા જેવી ગાડી મિત્રો, એકદમ નવી ગાડી છે અને કંપની ફિટિંગ સીએનજી ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. સીએનજી ગાડી છે, ગાડી વેગનર ગાડી સાવ ઓછી કિંમતમાં જ વેચી દેવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, ગાડીના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર બાવીસનું મોડલ અને વન ઓનર ગાડી રહેશે. ન્યૂ કન્ડિશનમાં આખી ગાડી છે, કંપની ફિટિંગ સીએનજી છે, ચાર પાવર વિન્ડો જોવા મળી રહેશે, તેમજ સાઈડ મિરર પાવર જોવા મળી રહે છે, બે એરબેગ જોવા મળશે, તેમજ કંપનીની મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. આ વેગનર ગાડીમાં સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ શકો છો, વન ઓનર ગાડી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો. વેગનર ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ વેગનર ખરીદવાની હોય, મોડલ બે હજાર બાવીસનું મોડલ છે અને વન ઓનર છે, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો, પેટ્રોલ સીએનજી ગાડી છે, કંપની ફિટિંગ સીએનજી રહે છે. તેમજ ગાડી તમારે ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો maruti Suzuki Wagonr ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. મિત્રો, ગાડીમાં કાંઈ ન ઘટે, એકદમ નવા જેવી ગાડી, ક્યાંય લીટો કે સ્ક્રેચ તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ વેગનર વેચવાની છે. વીએક્સઆઈ સીએનજી વર્ઝન છે, વન ઓનર ગાડી છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય અને ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીના માલિકને તમારે ફોન કરીને કિંમત ફોન પર થઈ જશે. અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી વેગનર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો અને કિંમત જાણી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. Number one condition, company fitting C N G વાળી વેગનર વેચવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, ફૂલ જવાબદારી સાથે વેગનર વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.